મારે છે ને બિલીમોરાની અંદર લેક્ચર હતું ઘણા સમય પહેલા. પછી લેક્ચર પૂરું થયું એટલે અમે પ્રશ્નોત્તરી રાખી હતી. એક કોલેજિયન છોકરાએ મને પ્રશ્ન પૂછ્યો, મને કે સાહેબ તમે નસીબમાં માનો છો? નસીબમાં? એટલે મેં એમને કહ્યું કે નસીબમાં હું માનતો નહોતો, પણ ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા ને તેદુનો નસીબમાં માનતો થઈ. તારું નસીબ જેવું તો કાંઈક હોય, નહીંતર હાવ આમ ન. પણ હવે મારે બીજી વાત એમાં જે કેવી છે સમજજો કે માત્ર નસીબ નહીં, એ ભગવાનની કૃપા થઈ, પણ સાહેબ પક્ષે કંઈક તો વિચાર્યું હશે ને, એની કર્મનિષ્ઠા જોઈ હશે, એની વફાદારી જોઈ હશે, એની પ્રામાણિકતા જોઈ હશે, કંઈક તો જોયું હશે. બાકી તો બીજા 182, 181 હતા, આને જ કેમ પસંદ કર્યા? અને એટલે પહેલા પુરુષાર્થ, કર્મનિષ્ઠા, પ્રામાણિકતા અને પછી ભગવાનની કૃપા, આ બંને ભેગા થાય ને એટલે સુખ આવે, આવે અને આવે. એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ, અહીંયા બેઠેલા મોટા ભાગના લોકોને બેંકમાં લોકર છે. હું ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં નથી તોય મને ખબર છે કે બેંકમાં લોકર છે આપણે. અને આપણા બેંક લોકરને યાદ કરો તો બેંક લોકર ખોલવું હોય તો કોઈ દી એક ચાવીથી ન ખોલે. બેંકનું લોકર ખોલવા માટે બે ચાવી જોઈએ. આ સમજવા જેવી વાત છે. એક ચાવી બેન્કર પાસે હોય અને એક ચાવી આપણી પાસે હોય. એમાંય પાછું તમે જોજો, બેન્કર પાસે જે ચાવી હોય ને એ એક જ હોય, એ અલગ અલગ ખાનાની અલગ અલગ ચાવી ન હોય, કોઈ પણ જગ્યાએ એક જ લગાડતા હોય. અને આપણા બધા પાસે જે ચાવી હોય ને બધાની ચાવી જુદી જુદી. બેન્કરની ચાવી એક, આપણા બધાની ચાવી જુદી. અને હવે જ્યારે તમે લોકર ખોલવા માટે જાઓ ને ત્યારે જરા ધ્યાનથી જોજો કે બે ચાવીમાં સૌથી પહેલા બેન્કરની ચાવી લાગે, સોરી પહેલા આપણી ચાવી લાગે, પહેલા આપણી લગાડવાની ચાવી અને પછી બેન્કર પોતાની ચાવી લગાડે. તમે બેંક વાળાને કહેજો લગાડો તમારી ચાવી લગાડો, એમ ન હોય. પેલા આપણી ચાવી લગાડવાની, પછી પોતાની લગાડીને ફેરવે તરત ખુલી જાય, પછી આપણી ખોલે. સાહેબ બેન્કરની ચાવી એટલે ભગવાનની કૃપા અને આપણી ચાવી એટલે આપણો પુરુષાર્થ, આપણી કર્તવ્ય નિષ્ઠા. પેલા આપણે આપણા પુરુષાર્થ રૂપી ચાવી લગાવવી પડે, બાકી ઓલો તો બિચારો કૃપાની ચાવી લઈને ઊભો જ છે, એ તો ઊભો જ છે કે હા લગાડ તો ખરો, એલા તું તો લગાડ પેલા. આ આઠમો સ્કંદ આપણને એ શીખવે છે કે માત્ર ને માત્ર પુરુષાર્થ નહીં, પુરુષાર્થ સાથે પરમાત્માની કૃપા પણ એટલી જ જરૂરી છે. નવમો સ્કંદ, બહુ ઝડપથી બાકીના ચાર સ્કંદને પૂરા કરો. નવમા સ્કંદની અંદર રઘુવંશની કથા આવે, ભગવાન રામની કથા આવે અને ભગવાન રામના ચરિત્રના વિવિધ પ્રસંગોની વાતો આવે.
નવમા સ્કંદમાંથી આપણે શું શીખવાનું? રામાયણ આપણને પારિવારિક જીવન કેવી રીતે જીવવું ને એ શીખવે છે. એકબીજા પ્રત્યેનો પ્રેમ, એકબીજા માટે ત્યાગ, એકબીજા માટે બલિદાન, આ બધું શીખવા જેવું છે. અહીંયા બેઠેલા જેટલા પુરુષો છે, એક વાત મારે તમને કહેવી છે, એક પાછળ બેઠેલા બહેનોને કહેવી છે. સમયની મર્યાદા છે એટલે જરા ઝડપથી કહું છું. એક બહુ સરસ મજાનો પ્રસંગ રામાયણ, જે આપણે જ્યારે ભાગવત સાંભળીએ અને નવમા સ્કંદની કથા આવે, ભગવાન રામની કથા આવે, ત્યારે પ્રસંગ યાદ આવે. પ્રભુ રામ જ્યારે વનવાસ ગયા, ચિત્રકૂટમાં પર્ણકુટી બનાવી અને ચિત્રકૂટમાં પ્રભુ રામ ત્યાં રોકાયા. વનદેવીને ખબર પડી કે પ્રભુ મારા મહેમાન બન્યા છે અને કાયમ માટે અહીંયા રોકાવાના છે, એટલે વનદેવી પ્રભુ રામના દર્શન કરવા માટે આવ્યા. પ્રભુ રામને વનદેવી પ્રાર્થના કરતા એવું કહે છે કે તમે મારા મહેમાન બન્યા છો, તમે અહીંયા આવ્યા છો, મને કંઈક સેવાની તક આપો, હું આપના માટે શું કરું? પ્રભુ રામ એવું કહે છે કે જો તમારે મારા માટે કંઈ કરવું હોય તો જે માર્ગેથી હું અહીંયા પર્ણકુટી આ પંચવટી સુધી, ચિત્રકૂટ સુધી પહોંચ્યો, તો તમે એક કામ કરો, એ રસ્તામાં કાંકરા બહુ હતા, કાંટા બહુ હતા, પથ્થરોય હતા, એ રસ્તો ચોખ્ખો કરી દો, કારણ કે વાગતા હતા બહુ. વનદેવીને આશ્ચર્ય થયું, એમણે તરત કહ્યું, પ્રભુ તમે તો હવે અહીંયા આવી ગયા, હવે તમારે ક્યાં પાછું જવું છે? તમે 14 વર્ષ પછી પાછા જવાના છો, હવે રસ્તો હું ચોખ્ખો કરાવો છો. અને એ વખતે પ્રભુ રામ એવું કહે છે કે મને પૂરો વિશ્વાસ છે કે મારો ભાઈ ભરત મને શોધતો શોધતો મારી પાછળ આવશે. ભરત રાજા છે, પણ મને વિશ્વાસ છે એ રથમાં નહીં બેસે, એ પગે ચાલીને આવશે, એ પગમાં પાદુકા પણ નહીં પહેરે. એટલે જે કાંટા, જે પથ્થર મને વાગ્યા એ મારા ભાઈને ના વાગે ને એટલા માટે રસ્તો સાફ કરી દે. અહીંયા બેઠેલી પ્રત્યેક વ્યક્તિને મારે ખાલી એટલું કહેવું છે, અંતરદ્રષ્ટિ કરજો, ભાઈનું કાંઈ પચાવી પાડ્યું નથી ને, અને જો પચાવી પાડ્યું હોય ને તો સુખ નહીં આવે. અંતરદ્રષ્ટિ કરજો સાહેબ. કેટલાક ભાઈ સગા ભાઈનું પચાવી પાડે છે, બેનનું પચાવી પાડે છે. મારે જરા વિચારવું પડે કે રામાયણમાંથી હું આ શીખું, નવમા સ્કંદમાંથી આ શીખું કે મારા પરિવારમાં પ્રત્યેક વ્યક્તિ માટે મારે જે કંઈ પણ સમર્પણ કરવું પડે ને એ સમર્પણ કરવું. પાછળ બહેનો બેઠા છે, મારે એ કહેવું છે, પરિવારને સુખી કરવા માટે પરિવારના તમામ સભ્યોના સ્વભાવ સાથે મારે મારો સ્વભાવ મેળવવો પડે. મા સીતાએ દરેક સાથે પોતાનો સ્વભાવ કેવો મેળવ્યો છે? કોઈ પ્રકારનો વાંક ક્યારેય કાઢવાનો નહીં, કોઈ પ્રકારની ફરિયાદ નહીં. પ્રભુ રામની સાથે 14 વર્ષ વનવાસ ભોગવે, પાછા આવે અને પ્રભુ એમનો ત્યાગ કરે, અને તોય મા સીતા પાછું એવું કહે જન્મો જન્મ મને રામ જેવા પતિ મળજો. કેટલાક લોકો કહે ખરા કે આમ રામ પતિ તરીકે બરોબર નહીં, એટલે તું પ્રમાણપત્ર આપીશ એ પતિ તરીકે કહેવાય? એમના પત્નીને જ પૂછો. મા સીતા એવું કે છે, મને જન્મો જન્મ તમારા જેવો પતિ મળે. મા સીતાએ પોતાના સ્વભાવને બધાના સ્વભાવની સાથે ટ્યુન કર્યો હતો. બેનો, સુખી થવાનો એક ઉત્તમ ઉપાય આપણા બધાના ઘરમાં, આપણા રસોડામાં છે અને મસાલિયા રૂપે છે. આપણા ઘરની અંદર મસાલિયું હોય, કિચનમાં, રસોડામાં, અને મસાલિયામાં અલગ અલગ વાટકી હોય. તમે જોજો, એ જુદી જુદી જે વાટકીઓ છે એમાં એક વાટકીમાં ખાંડ હોય, ખાંડ ગળી હોય, એક વાટકીમાં મીઠું હોય, મીઠું ખારું હોય, એક વાટકીમાં મેથી હોય, મેથી કડવી હોય, એક વાટકીમાં લાલ મરચું હોય, લાલ મરચું તીખું હોય. બધાયના સ્વભાવ અલગ અલગ, પણ બધું નાખો ને એટલે મસ્ત મજાનું શાક બને. એ જ પ્રમાણે યાદ રાખજો, પરિવારમાં કોઈ લાલ મરચા જેવું તીખું હશે, કોઈ મેથી જેવું કડવું હશે, કોઈ કદાચ ના જરૂર નથી, કોઈ કદાચ મીઠા જેવું ખારું હશે અને કોઈ ખાંડ જેવું ગળ્યું હશે. બધાને સ્વભાવ સાથે સ્વીકારો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનનો આ પ્રસંગ સાહેબ આપણને બધાને બદલી દે, જો આ એક પ્રસંગ આપણે સમજી શકીએ અને આત્મસાત કરી શકીએ તો. પ્રમુખ સ્વામી મહારાજ એકવાર સંતો સાથે બેઠા હતા. 10-12 સંતો વચ્ચે પ્રમુખ સ્વામી બેઠા છે, કોઈ વિષય ઉપર વાત ચાલે છે. બરાબર એ જ વખતે કોઈનો ફોન આવ્યો, એટલે સેવક સંતે પ્રમુખ સ્વામી મહારાજને એ કોડલેસ ફોન આપ્યો. સ્વામી ફોન પર વાત કરતા હતા. સ્વામીને ખબર પડી ગઈ કે સામે છેડે જે ભાઈ છે એ ભાઈને કંઈ ખાનગી વાત મારી સાથે કરવી છે. એટલે સ્વામી વાત કરતા કરતા પોતાની જગ્યાએ ઊભા થયા. નીચે બેઠા હતા ત્યાંથી ઊભા થયા, બાજુના રૂમમાં જતા રહ્યા. બાજુના રૂમમાં જઈ 5-7 મિનિટ વાત કરવાની હશે, વાત કરી પાછા આવ્યા. પેલા સંતો બધા બેઠા ત્યાં, ત્યાં આવીને સ્વામી પાછા બેસી ગયા અને ફરી પાછી વાતો ચાલુ થઈ. ત્યાં જે સંતો બેઠા હતા ને એમાંથી એક સંતે એવું કહ્યું, બાપા બાપા ફોન આવ્યો તો તમે ઊભા થઈને શું કામ જતા રહ્યા? બાપા તમે ગુરુ છો, સંસ્થાના પ્રમુખ છો, તો તમારે અમને બધાને ના કહેવાય અમે અહીંથી જતા રહ્યા, તમારે થોડુંક ઊભું થવાય. અને પ્રમુખ સ્વામી એ વખતે બહુ સરસ જવાબ આપ્યો. એમણે એવું કહ્યું હતું, તમે 10-12 જણા હતા, તમને 10-12 ને ખસેડું એના કરતા હું એક ખસી જાઉં તો એમાં ખોટું શું? આપણે બાકીના બધાના સ્વભાવ બદલવા છે. બોલો, મારો નહીં બદલે. સુખી થવું હોય.